નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આગામી ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના દિવસે જે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે તે ભારતમાં દેખાશે કે નહીં, આ ગ્રહણ ભારતમાં પાળવાનું છે કે નહીં અને ગર્ભવતી માતાએ શું સાવધાનીઓ રાખવાની છે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગર્ભાવસ્થાનો સમય એ સંવેદનશીલ સમય છે, આથી સલામતી અને સાવચેતીની ચિંતા હંમેશા રહેતી હોય છે. એમાં પણ જ્યારે ગ્રહણનું નામ પડે ત્યારે ચિંતા વધી જતી હોય છે કે આ ગ્રહણની શું અસર થશે, બાળકને કંઈ નુકસાન નહીં થાય ને, ગર્ભવતીએ આ સમયે શું કરવું જોઈએ. તો ચાલો સૌપ્રથમ તો જાણીએ કે સૂર્યગ્રહણ એ એક ખગોળીય ઘટના છે. જ્યારે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવી જાય છે ત્યારે સૂર્યપ્રકાશ સંપૂર્ણપણે પૃથ્વી સુધી પહોંચતો નથી અને આ સમયે બનતી ઘટના સૂર્યગ્રહણ હોય છે. સૂર્યગ્રહણ અમાસના દિવસે થતું હોય છે, આથી અમાસના દિવસે ગ્રહણ આવે છે અને આપણે શું કરીશું આવી ચિંતા કરવાની જરૂર નથી. વૈજ્ઞાનિક નિયમ મુજબ હંમેશા અમાસના દિવસે જ સૂર્યગ્રહણ આવતું હોય છે, આથી અમાસને અને ગ્રહણને સીધો સંબંધ છે. અમાસના દિવસે ગ્રહણ આવે છે આથી ચિંતા કરવી જોઈએ આવી કોઈ ચિંતાની વાત નથી. બીજી વસ્તુ, આ ગ્રહણ છે એ ક્યારે શરૂ થશે અને ક્યારે પૂરું થશે એ સમય પણ ખૂબ મહત્ત્વનો છે. વર્ષ બે હજાર પચીસનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસમી માર્ચ શનિવારના રોજ બપોરે બેને એકવીસ વાગ્યે શરૂ થશે. બપોરે ચાર અને સત્તર મિનિટે આ ગ્રહણ પોતાની ચરમસીમા ઉપર હશે અને ત્યારબાદ સાંજે છ અને ચૌદ વાગ્યે ગ્રહણ સમાપ્ત થશે. એટલે કે ગ્રહણના મોક્ષનો સમય સાંજે છ અને ચૌદનો છે. આ સૂર્યગ્રહણ યુરોપ, એશિયાના કેટલાક દેશો, આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા અને એટલાન્ટિક અને આર્કટિક મહાસાગર, બાર્બાડોસ, બેલ્જિયમ, ઉત્તરી Brazil, Bermuda, Finland, Italy, France, Germany, Greenland, Holland, Norway, Poland, Portugal, Romania, ઉત્તરી Russia, Spain, Morocco, Ukraine, England અને ઉત્તર અમેરિકાના પૂર્વીય પ્રદેશો વગેરેમાં દેખાશે. ખાસ મહત્ત્વની વાત, આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી. જી હા, આટલા બધા દેશોની અંદર ગ્રહણ દેખાવાનું છે, પરંતુ ભારતમાં આ ગ્રહણ દેખાવાનું નથી. ભારતમાં જ્યારે આ ગ્રહણ દેખાશે નહીં તો તેનો સૂતક કાળ પણ માન્ય ગણાતો નથી. આથી ગર્ભવતી માતાઓએ વધારે ગભરાવાની જરૂર નથી. ગ્રહણ એ ભારતમાં દેખાવાનું હોય નહીં. ફરી એક વખત આપણે વાત કરીએ કે આ ગ્રહણ ભારતમાં દેખાવાનું હોય નહીં, તેનો સૂતક કાળ કે બીજા કોઈ નિયમો પાળવાના રહેતા નથી.
આ ગ્રહણ ભારતમાં નથી દેખાવાનું, તેથી ચિંતા નથી, પરંતુ આ ઘટના બ્રહ્માંડની અંદર આકાર લઈ રહી છે. આથી તેની સકારાત્મક ઉર્જાને તો આપણે ગ્રહણ કરી જ શકીએ. આ માટે ગ્રહણ સમયે ગર્ભવતી માતાએ પોતાના ઈષ્ટના મંત્રના જાપ કરવા જોઈએ. ઈષ્ટદેવને ગર્ભસ્થ શિશુના રક્ષણ માટે અને ઉન્નત ભવિષ્ય અને સમૃદ્ધ જીવન માટે પ્રાર્થના કરી આશીર્વાદ માંગવા જોઈએ. ગર્ભવતી માતાએ યથાશક્તિ મંત્ર જાપ કરવા જોઈએ. આ મંત્રની અંદર આગળ કહ્યું એમ ઈષ્ટદેવના મંત્ર હોય, ઓમ નમો શિવાય મંત્ર હોય, મહામૃત્યુંજય મંત્ર હોય અને સૌથી શ્રેષ્ઠ છે સૂર્યનો મંત્ર એટલે ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રના શક્ય એટલા જાપ કરો. ગ્રહણનો સમય બપોરે સવા બેથી સાંજે સવા છ સુધીનો છે. આ સમય દરમિયાન મહત્તમ રીતે આ મંત્ર દ્વારા તમે લાભ મેળવી શકો છો. વિશેષમાં ગર્ભવતી માતા આ સમય દરમિયાન સૂર્ય ધ્યાન કરીને પણ ઉર્જા મેળવી શકે છે અને નકારાત્મકતાથી બચી શકે છે. ખાસ ભોજન સંબંધી નિયમો ગ્રહણ ભારતમાં દેખાવાનું ન હોય પાળવાના નથી. આમ પણ ગ્રહણમાં વૃદ્ધ, અશક્ત બાળકો અને ગર્ભવતી માતાઓને રાંધ્યા વગરનું ભોજન લેવાની છૂટ હોય છે. પણ જ્યારે આ ગ્રહણ ભારતમાં દેખાવાનું જ નથી તો ભોજન સંબંધી કોઈ પણ નિયમો પાળવાની જરૂર નથી. તમને જો ભૂખ લાગે તો આ સમયે તમે ભોજન લઈ શકો છો, પાણી પી શકો છો, ચિંતા કરતા નહીં. આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, એનો સૂતકકાળ ભારતમાં માન્ય નથી, આથી આપણે ગભરાવાનું નથી. ગર્ભવતી માતાની નાની ચિંતા કે તાણ તણાવ બાળક ઉપર સીધી અસર કરતા હોય છે. જ્યારે આ ચિંતા કોઈ અકારણ હોય તો પછી કહેવું જ શું. આથી ગ્રહણની કોઈ પણ બાબતની ચિંતા કર્યા વગર આપ આપની ગર્ભાવસ્થાનો આનંદ મેળવો, ગર્ભાવસ્થાને માણો અને કહ્યું એમ મંત્ર જાપ અને ધ્યાન દ્વારા, પ્રાણાયામ દ્વારા તમારા શરીરની અંદર ઉર્જા શક્તિનો સંચાર કરો. ચિંતામુક્ત રહો. મંગલમય અને આનંદમય ગર્ભાવસ્થાની ગર્ભોત્સવ યાત્રા માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. દિવ્ય અને ઉત્તમ સંતાનયુક્ત આપ બનો એવી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આજના વિડીયોમાં બસ આટલું જ. નવા વિષય સાથે નવા વિડીયોમાં ફરી મળીશું. અસ્તુ, ધન્યવાદ.